gujarat વિધાનસભા ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તારીખ ચાર માર્ચ વિશ્વ મેદસ્વીતા દિવસે વિધાનસભા ગૃહમાં નિયમ ચુમ્માલીસ અંતર્ગત એક નિવેદન દ્વારા સ્વસ્થ gujarat મેદસ્વીતા મુક્ત ગુજરાતની નેમ વ્યક્ત કરી હતી. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મેદસ્વીતા દિવસ નિમિત્તે જણાવ્યું કે વડાપ્રધાને મન કી બાતમાં મેદસ્વીતા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. જ્યારે દેશના નાગરિકો મેદસ્વીતા મુક્ત બને તે માટે એક અભિયાન શરૂ કરાયું છે. વડાપ્રધાને વિવિધ ક્ષેત્રના લોકોને મેદસ્વીતા મુક્ત બનવા અપીલ કરી, જેમાં આ અભિયાનને આગળ વધારવાના gujarat પ્રથમ રાજ્ય બન્યું છે. આ માટે રાજ્ય સરકાર ખાસ એપ્લિકેશન બનાવશે અને લોકો તેમાં રજીસ્ટ્રેશન કરી શકશે.
એટલે કે આવનારો આખો વર્ષ gujarat સરકાર ઓબેસિટી સામે લડશે. આ અભિયાનને gujaratના ગામે ગામ સુધી પહોંચાડશે, તમામ ક્ષેત્રના લોકો સુધી પહોંચાડશે અને આ અભિયાન અંતર્ગત gujarat સરકારે વિવિધ વિભાગોને અલગ અલગ જવાબદારીઓ આપી છે, જેમાં એક એપ્લિકેશન બનાવવાનો નિર્ણય લીધો છે, જે એપ્લિકેશનમાં લોકો રજિસ્ટ્રેશન કરી શકશે. રજિસ્ટ્રેશનના માધ્યમથી તેમનું વજન, તેમની હાઈટ, આ બધા જ વસ્તુ એની અંદર નાખતાની સાથે જે સંપૂર્ણ સ્વસ્થ જીવન માટે એમની હાઈટ પ્રમાણે કેટલું વજન હોવું જોઈએ તે સંપૂર્ણ દર્શાવશે એ જ એપ્લિકેશન. અને આવનારા દિવસોમાં gujarat સરકારના અભિયાનમાં માત્ર લોકોને માહિતી આપવું એટલું જ નહીં, પરંતુ સ્કૂલ વાઇઝ કોમ્પિટિશન થશે, કોલેજ વાઇઝ કોમ્પિટિશન થશે, એ જ કોમ્પિટિશન જિલ્લા વાઇઝ બી થશે અને gujarat સરકારના વિવિધ વિભાગોમાં બી આ જ દિશામાં કોમ્પિટિશનને નીચે સુધી લઈ જવામાં આવશે. એટલે આ કોમ્પિટિશનના માધ્યમથી લોકો એક વિભાગમાં પચીસ પચાસ લોકો કામ કરતા હોય તો એ ચેલેન્જ એકબીજાને માત્ર ચેલેન્જના સ્વરૂપે નહીં, પરંતુ એ કોમ્પિટિશનમાં એ જીત જીતીને સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ, વિવિધ ઇનામો જે ડિક્લેર કરવામાં આવશે તેના બી જરૂરથી લાભાર્થી બનશે.